નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કપાસની પાંચ વેરાયટીની, જે પિયત, બિન પિયત અને ખાસ કરીને આપણે કઈ જમીનમાં કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ. કારણ કે ઘણા ખેડૂત મિત્રોને કાળી જમીન હોય છે, તો ઘણા ખેડૂત મિત્રોને ગોરાડુ જમીન હોય છે અથવા તો રેતાળ જમીન હોય છે. તો ખાસ કરીને આપણે કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ જેથી કરીને આપણને કપાસમાં આ વર્ષ સારું એવું ઉત્પાદન જોવા મળે. તો હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના બિયારણની વાત કરીએ તો પહેલા નંબર ઉપર આવે છે અજીત પાંચ. આ કપાસની વેરાયટી પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થાય છે અને વેરાયટી વહેલી પાકતી જાત છે. આ વેરાયટીના પાકવાના દિવસો એકસો ત્રીસથી એકસો ચાલીસ દિવસ છે. આ વેરાયટીના છોડ ઊંચા અને ખુલ્લા છોડ જોવા મળે છે. આ વેરાયટીના છોડના ઝીંડવા મધ્યમ સાઇઝના થાય છે. ગયા વર્ષ આ વેરાયટીએ ખૂબ જ સારું એવું ઉત્પાદન આપ્યું હતું. ત્યારબાદ બીજા નંબર ઉપર આવે છે બાયર કંપનીનું એસપી પંચોતેર છોતેર બિયારણ. આ કપાસની વેરાયટી પણ વહેલી પાકતી જાત છે. આ વેરાયટી એકસો ચાલીસથી એકસો પચાસ દિવસમાં તૈયાર થઈ જાય છે. આ વેરાયટીના છોડ અર્ધ ખુલ્લા અને ફેલાયેલા થાય છે. આ વેરાયટીના ઝીંડવા મોટા અને વજનદાર થાય છે. આ વેરાયટી ચૂસિયા જીવાત સામે રક્ષણ આપે છે. આ વેરાયટી પણ પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. ત્રીજા નંબર ઉપર આવે છે રાયસી છસો ને ઓગણસાઠ કપાસની વેરાયટી. આ વેરાયટીના છોડ એકસો પિસ્તાલીસથી એકસો સાઠ દિવસમાં તૈયાર થઈ જાય છે. આ વેરાયટીના છોડ અર્ધ ખુલ્લો અને ઊંચો છોડ આપણને જોવા મળે છે. આ વેરાયટી પણ પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટીના છોડમાં સતત ફાલ અને મોટા ઝીંડવા આપણને જોવા મળે છે, જેથી કરી આપણને કપાસના ઉત્પાદનમાં ખૂબ સારો એવો વધારો જોવા મળે છે, જેથી કરી ખેડૂત મિત્રોને નફો પણ વધુ થાય છે. એટલે આ વેરાયટી પણ ખૂબ સારું એવું ઉત્પાદન આપે છે. તો ખેડૂત મિત્રો, તમે આ વેરાયટીનું વાવેતર કરશો તો આ વર્ષ ખૂબ જ વધુ ઉત્પાદન તમને જોવા મળી શકે છે. અને ત્યારબાદ ચોથા નંબર ઉપર આવે છે ગોલ્ડી ત્રણસો ને તેત્રીસ કપાસનું બિયારણ. આ પણ વેરાયટી એકસો ચાલીસથી એકસો પચાસ દિવસમાં તૈયાર થઈ જાય છે અને આ વેરાયટીના છોડ તમને મધ્યમ પ્રકારના અને છોડ ઊંચા જોવા મળશે. આ વેરાયટી પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટીના ઝીંડવા તમને મેં આગળ કહ્યું એ પ્રમાણે મોટા હોય છે અને આશરે લગભગ આ આ વેરાયટીના ઝીંડવાનો વજન પાંચથી છ ગ્રામ જેટલો હોય છે.
આ પણ વેરાયટી ચૂસિયા જે જીવાત આવે છે તેમની સામે રક્ષણ આપે છે, જેથી કરી આપણે જે જંતુનાશક દવાઓમાં જે આપણે ખર્ચા કરતા હોય છે તે આપણે ખર્ચા ખૂબ જ ઓછા કરવા પડશે જો તમે આ કપાસની વેરાયટીનું વાવેતર કરશો તો. અને આ ગયા વર્ષ આ વેરાયટીએ ખૂબ સારું એવું ખેડૂતોને ઉત્પાદન આપ્યું હતું. તો આ વેરાયટી મધ્યમ કાળી જમીનમાં અથવા તો આમ જોવા જઈએ તો મોટાભાગે બધી જમીનમાં આ વેરાયટી થઈ શકે છે, પણ જો કાળી જમીન હોય તો આ વેરાયટી વધારે અનુકૂળ આવે છે. અને ત્યારબાદ છેલ્લે એટલે કે પાંચમા નંબર ઉપર આવે છે વેદા તડાખા કપાસનું બિયારણ. તો કે આ વેરાયટી પણ એકસો પચાસથી એકસો સાઠ દિવસમાં તૈયાર થઈ જાય છે અને આ વેરાયટીના ઊંચા અને ખુલ્લા છોડ જોવા મળે છે. અને આ વેરાયટીને આપણે ખાસિયતની વાત કરીએ તો કે આ વેરાયટીનો જે છોડ હોય છે તેમાં સતત વધુને વધુ ડાળીઓ આવતી હોય છે, જેના લીધે ફાલ અને ઝીંડવા પણ વધુ બેસે છે અને પરિણામે આપણને ઉત્પાદન પણ ખૂબ સારું એવું મળે છે. અને આ વેરાયટી પણ આપણે જોવા જઈએ તો કે પિયત અને બિન પિયત બંને રીતે સારી રીતે થઈ શકે છે. અને આ વેરાયટી પણ જીવાત સામે પ્રતિકારક છે, એટલે કે જીવાત સામે જે રક્ષણ આપે છે. અને આ વેરાયટી પણ છોડમાં સતત ફાલ અને મોટા ઝીંડવા આપણને જોવા મળે છે. અને આ ઝીંડવાનું આશરે વજન પાંચ પોઈન્ટ પાંચ ગ્રામથી છ ગ્રામ જેટલો વજન આપણને જોવા મળે છે. ત્યારબાદ આ વેરાયટી પણ મધ્યમ ભારે જમીનમાં વધુ અનુકૂળ આવે છે. આમ જોવા જઈએ તો કે વેદા તડાખા બિયારણ રહ્યું એ બધી જ જમીનમાં થઈ શકે છે, પણ મેં આગળ કહ્યું એ પ્રમાણે મધ્યમ જો જમીન હોય, મધ્યમ ભારે જમીન હોય તો આ વેરાયટી ખૂબ સારી થાય છે અને ઉત્પાદન પણ ખૂબ વધુ આપે છે. તો ખેડૂત મિત્રો, આ હતા કપાસના અમુક બિયારણ. જો આવા બિયારણનું તમે ખેડૂત મિત્રો વાવેતર કરો અને યોગ્ય સમયે ખાતર નાખશો, યોગ્ય સમયે યોગ્ય દવાનો છંટકાવ કરશો અને યોગ્ય વાતાવરણ જો આ બિયારણને મળી રહેશે તો ખેડૂત મિત્રો આ બિયારણ તમને ગયા વર્ષ કરતાં પણ ખૂબ સારું એવું આ વર્ષ ઉત્પાદન આપી શકશે. તો ખેડૂત મિત્રો, આપણી આ ચેનલ પર આવા જ વીડિયો મૂકવામાં આવતા હોય છે, તો ખેડૂત મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો ખેડૂત મિત્રો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ ખેડૂત મિત્રો.